જમ્મુ કાશ્મીરમાં આતંકવાદીઓ દ્વારા કરાયેલા હુમલા બાદ ભારત ભારતમાં રહેનારા પાકિસ્તાની અને બાંગ્લાદેશીઓ સામે ગુજરાત પોલીસે લલાંક કરી છે ત્યારે સુરત પોલીસે અગાઉ સો થી વધુ શંકાસ્પદોની અટકાયત કર્યા બાદ રામપુરા વિસ્તારમાં રહેતા બંગાળીઓની તપાસ કરી હતી જેમાં શંકાસ્પદોની અટકાયત પણ કરાઈ હતી જમ્મુ કાશ્મીરમાં આતંકીઓ દ્વારા પ્રવાસીઓ પર આતંકી દ્વારા હુમલો કરી સત્યાવીસની હત્યા કરાવી હતી જેને લઈ સમગ્ર દેશમાં આતંકવાદી સામે ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે તો ભારતમાં ગેરકાયદેસર રહેતા પાકિસ્તાની અને બાંગ્લાદેશીઓ સામે પણ પોલીસે તપાસ શરૂ કરી છે ત્યારે ગુજરાત પોલીસે સેંકડો ગીરકાયદેસ ભારતમાં રહેતા શંકાસ્પદ બાંગ્લાદેશીઓને સર્પડ્યા હતા ત્યારે સુરત પોલીસે પણ થી વધુ શંકાસ્પદ પુરુષ અને મહિલા બાંગ્લાદેશોને સૃર્પ્યા હતા જેમાંથી સાઠ જેટલી બાંગ્લાદેશી નીકળ્યા હતા જો એજન્ટ મારફતે બોર્ડર ક્રોસ કરી પશ્ચિમ બંગાળમાં પ્રવેશી ત્યાંથી બોગસ ડોક્યુમેન્ટ બનાવી ટ્રેનમાં સુરત આવ્યા હતા તો હજુ પણ આ ઝુંબેશ સુરત પોલીસે યથાવત રાખી હોય તેમ લાગી રહ્યું છે ત્યારે ડીસીપી પિનાકીન પરમારની આગેવાનીમાં લાલગીડ પોલીસે રામપુરા વિસ્તાર કે જ્યાં જાણે મિની બંગાળ હોય તેમ દુકાનોના બોર્ડ પર બંગાળી ભાષા માર્યા હતા તે તપાસ કરાઈ હતી આ વિસ્તારમાં જ્વેલરી મેકિંગ અને ડાયમંડ ઓફિસ સહિતની

અને જો કોઈ ગેરકાયદેસર બાંગ્લાદેશ થી જણાઈ આવશે તો તેની સામે ડિપોર્ટેશનની ની જે કાયદેસરની કાર્યવાહી છે એ પોલીસ દ્વારા હાથ ધરવામાં